હા હા, મૂકું. અરે મમ્મી, વરસાદ પડે છે ને તો મારા પપ્પા ચાર પાંચ કલાક થઈ ગયા તો ઘરે નથી આવ્યા, તો મને બહુ જ ચિંતા થાય છે.
અરે તેમાં ટેન્શન થોડું લેવાનું હોય.
અરે પણ ચિંતા તો થાય ને.
અરે એમાં હું ચિંતા કરવાની હોય?
અરે પણ મારા પપ્પા છે યાર, ચિંતા તો થાય જ ને.
અરે પણ તારા પપ્પા નાના થોડા છે તે ચિંતા કરવાની હોય.
અરે આવી ગયા તમે? સારું છે તમે જલ્દી આવી ગયા. મમ્મી ક્યારનાય મંદિર ગયા છે, હજી નહીં આવ્યા બોલો. અને મેં તમને કેટલાય ફોન કર્યા, તમે ફોન નથી ઉપાડતા.
અરે પણ બહાર વરસાદ કેટલો બધો છે.
અરે પણ મમ્મીને મેં ફોન કર્યો તો મમ્મીએ ફોન નથી ઉપાડતા. મને તો ચિંતા થાય છે. અરે આમ તો મમ્મી અડધો કલાકમાં આવી જાય છે, પણ આજે તો બે કલાક થયા અને હજી પણ નથી આવ્યા.
તો મમ્મીને ફોન લગાવ્યો કે નહીં?
અરે લગાયા, પણ મમ્મીએ ફોન નથી ઉપાડતા.
હા
એટલે મમ્મી તમે આવી ગયા?
હા બેટા, હા બેટા, આવી ગઈ.
લે મમ્મી, તમે આવી ગયા?
વરસાદ બહુ હતો ને તો અટવાઈ ગઈ.
પણ મમ્મી એક ફોન તો કરવો તો.
અરે બેટા, ફોન ક્યાં કરું વરસાદમાં?
અરે પણ અમને તો ટેન્શન થાય ને.
અરે બેટા, એમાં હું ટેન્શન લેવાનું? અમે થોડા નાના કીકલા હતા તો તને ટેન્શન થાય.
અરે પણ મને તો ટેન્શન થાય મમ્મી.
જોયું બેટા, હું બે કલાક મોડી આવી તો તને એટલું ટેન્શન થયું, તો આ વહુના પપ્પા પાંચ છ કલાકે મળ્યા તો એને કેટલું ટેન્શન થતું હશે? તને તો ખાલી અહીંનું જ ટેન્શન, પણ આ વહુને તો પિયરનું પણ ટેન્શન અને અહીંયાનું પણ ટેન્શન. અને સાચું કહું, આ વહુની વાત છે ને તું મજાકમાં કાઢતો હતો.
સાચી વાત છે મમ્મી, આ વાત જ્યારે મારી પર વીતી ને ત્યારે જ મને ખબર પડી. સોરી ગાયત્રી.
અરે ગાયત્રી બેટા, તું મારી જોડે બાર વર્ષથી રહી છે, મારા સ્વભાવમાં તને એવું કંઈ લાગતું હોય તો મારી ત્રણ ભૂલ કાઢી બતાય.
અરે ના ના મમ્મી.
અરે કાઢી બતાય ને બેટા.
તો સાંભળો, તમારી પહેલી ભૂલ કે તમે મારું બધું કામ જોડે ને જોડે કરો છો. તમારી બીજી ભૂલ, મને કોઈ જ્યારે બોલતું હોય ત્યારે તમે મારી ઢાલ બનીને ઊભા રહો છો. અને ત્રીજી ભૂલ, તમે મને વહુ તરીકે નહીં પણ દીકરી તરીકે રાખી.
અરે બેટા, આ તો મારા વખાણ થયા કહેવાય.
અરે મમ્મી, ભૂલ કાઢવા બેસીએ ને તો માણસોમાં હજારો ભૂલ નીકળે, અને આપણે ભૂલોને નહીં સારા ગુણોને જોવાના હોય. આજે હું તમારી ત્રણ ભૂલ કાઢું, કાલ ઉઠીને તમે મારી પચાસ ભૂલો કાઢશો, તો એની કરતાં ભૂલોને આપણે સાઈડમાં મૂકીને સારી રીતના આપણે ગમ્મતથી હસી મજાકથી ના જીવી શકીએ?
સાચી વાત છે બેટા.
આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.